બધાને જય શ્રી કૃષ્ણ. કાલના વિડીયોમાં આપણે 10 મોન્સૂન એટલે કે ચોમાસાના ખૂબ જ ઉપયોગી આઈડિયા કિચનને લગતા જોયા. જેણે વિડીયો ના જોયો હોય એ જોઈ શકે છે. ડિસ્ક્રિપ્શનમાં આ લિંક આપી દઈશ. તમે જોઈ શકો છો, આ રીતની જીપલોક બેગ આપણે ક્યારેક બેગ્સ લઈએ કે ક્યારેક શૂ વગેરે લઈએ, કપડાં લઈએ ત્યારે આવતી હોય છે. એને સાચવીને રાખવાની છે. એકદમ શું થાય કે વોટરપ્રૂફ હોય છે, તો એકદમ જીપલોક જો કામ કરતી હોય તો આવી રીતે નાનું પાઉચ લઈ અને તમારે છે ભૂલા વગર ચોમાસામાં તમારા બેગમાં રાખી દેવાની છે. જ્યારે પણ વરસાદ વગેરે આવે તો કાઢીને તમે ઇમ્પોર્ટન્ટ વસ્તુ આમાં રાખી શકો છો, જેથી કરીને આપણી એ વસ્તુ પલળે નહીં. તેવી જ રીતે આપણું ઓઇલ પૂરું થઈ જાય તો આ રીતનું ઓઇલનું કન્ટેનર હોય છે. તમે સાઈડમાંથી બે પાર્ટમાં પણ ડિવાઈડ કરી શકો છો, અથવા ઉપરનો પાર્ટ મોટો રાખવો હોય તો મોટો રાખી શકો, નીચેનો નાનો રાખવો હોય તો નાનો રાખી શકો. પછી ઉપરના પાર્ટને નીચેના પાર્ટ સાથે આ રીતે ઊંધો મૂકી દેવાનો છે અને એની કેપ નીકાળી દેવાની છે. ચોમાસામાં જોઈએ તો આપણે છત્રીનો ઉપયોગ વધારે કરતા હોય છે. આ રીતે છત્રી આપણે મૂકીએ તો પડી જતી હોય છે અથવા એમાંથી પાણી પડતું રહે છે, જેથી કરીને આપણી ફ્લોર છે એ ભીનો ભીનો થતો રહે છે અને એમાં ફંગસ વગેરે થાય છે કે ક્યારેક છોકરાઓ લપસી પણ જાય છે. તો એના માટેનું આ સરસ મજાનું ઓર્ગેનાઇઝર છે. બસ એને બહાર રાખી દો. કોઈ પણ છત્રીનો યુઝ કરે તો છત્રી આમાં મૂકીને જ અંદર આવે અથવા અંદર આવે તો સાઈડમાં જ રાખી દો, જેથી કરીને છત્રી સીધી ત્યાં મૂકી શકાય, જેથી કરીને નીચે પાણી પણ ના પડે અને આપણો ફ્લોર પણ ગંદો ના થાય. આને તમે ટાંગવું હોય તો ટાંગી પણ શકો છો અને તમે જોઈ શકો છો, જે પણ પાણી નીચે પડશે એ નીચેના કન્ટેનરમાં પડશે, જેથી કરીને શું થાય કે નીચેનો ફ્લોર ગંદો નહીં થાય. આ રીતે રેનકોટમાં પણ તમે કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, ચોમાસામાં હર વખત કપડાં હોય કે પછી કપબોર્ડ હોય કે આ રીતના બાથરૂમ હોય કે પછી ઘર હોય, એમાં થોડી ઘણી હ્યુમિડિટીની કે પછી જે પણ એક અલગ પ્રકારની જે છે સ્મેલ આવતી હોય છે, જે આપણે કહીએ ને ભેજની સ્મેલ, એ રીતની. તો અહીંયા મેં એક સરસ મજાનું એર ડિફ્યુઝર બનાવ્યું છે, એર ફ્રેશનર બનાવ્યું છે. અહીંયા તમારે જે વ્હાઇટ આપણે જે સોલ્ટ યુઝ કરીએ એ લીધો છે. પછી આમાં જે કપડાનું જે સોફ્ટનર આવે છે કમ્ફર્ટનું, એ મેં લીધું છે. એની અંદર એડ કરી દેવાનું છે. પછી લવિંગ લેવાના છે. લવિંગ એટલા માટે કે જે પણ કીટાણુ, બેક્ટેરિયા વગેરે, વાયરસ વગેરે હોય તે ના આવે, કેમ કે જે લવિંગની સ્મેલ હોય છે એકદમ તેજ હોય છે. પછી કોઈ પણ પ્લાસ્ટિકના કન્ટેનરમાં એમાં ઉપર કાણા કરી અને લગાવી દેવાનું છે, જેથી કરીને કાણામાંથી એક ભીની ભીની સુગંધ આવ્યા કરે. પછી આ રીતના કઠોળ આપણે છે ચોમાસામાં વધારે સરસ રીતે સાચવવા પડે છે, નહીંતર ઝાડા, કીડા મકોડા વગેરે થઈ જતા હોય છે, યાની કે જીવાત થઈ જતી હોય છે. કાં તો એને ગ્લાસની જારમાં ક્યાંક પ્લાસ્ટિકની એરટાઈટ જારમાં રાખો અને ઉપરથી કોઈ પણ આ રીતના જે સૂકા મરચાં હોય કે પછી આ રીતના તેજ પત્તા હોય કે પછી લવિંગ હોય, એ રીતની જે તીખી વસ્તુ હોય ને એ એમાં એકાદ બે નાખી દો તો શું થાય કે એ વસ્તુથી તમે બચી શકશો. તેવી જ રીતે ભીના શૂઝ આપણે બહારથી આવીએ, ચપ્પલ આવીએ, ગમે તે લઈ, જો બહાર આપણે ના રાખતા હોય, અંદર આ રીતનું શૂ રેક હોય તો એમાં પણ વાસ આવતી હોય છે. તો એમાંથી વાસને દૂર કરવા આ રીતના કોઈ પણ હ્યુમિડિફાયર જો હ્યુમિડને કમ કરે એવી રીતની વસ્તુ આવતી હોય છે. આ રીતના કોઈ પણ એર ફ્રેશનર આવતા હોય કે પછી બેગ અને શૂ લઈએ તો સિલિકા જેલ આવતી હોય છે, જે આપણે જે શૂઝ લઈએ ને સાથે નાની પડીકી જે આવે છે ને એ સિલિકા જેલ છે, એ જે મોઇશ્ચરાઇઝર હોય છે, જે નમી હોય છે એને શોષી લે છે, તો એ પણ તમે આમાં રાખી શકો છો. અને જે કપડાં માટે એર ફ્રેશનર આપણે યુઝ કરીએ છીએ એ પણ રાખી શકો છો. તો ખોલતાની સાથે જ ભીની ભીની સુગંધ પણ આવશે. તેવી જ રીતે કોઈ પણ ન્યૂઝપેપર કે આ રીતની મેગેઝિન હોય એ તમારે લઈ લેવાની છે. ગોળાકાર કોઈ પણ તમારી પાસે થાળી વગેરે હોય એનાથી કટ કરી લેવાની છે. આ રીતે હું કટ કરીને રાખું છું. જ્યારે પણ ડસ્ટબિનમાં કચરો આપણે રાખીએ તો એની નીચે પહેલાં ન્યૂઝપેપર રાખી દેવાનું છે, કેમ કે આપણે જો કચરોમાં પાણી વગેરે ગયું હોય તો સીધું નીચે જાય છે અને આખી ડસ્ટબિન ખરાબ થઈ જાય છે, વારંવાર ધોવી પડે છે અને હાઇજીન પણ નથી રહેતું. ઉપરથી તમારે શું કરવાનું છે, એક નેપ્થેલિનની ગોળી પણ રાખી દેવાની છે, જેથી ભેજ તો અને પાણી તો સોક થઈ જશે અને હાઇજીન પણ રહેશે. તેવી જ રીતે વધારાના જે પણ મસાલા આ રીતના હોય ને તો આપણે જનરલી બહાર રાખતા હોઈએ છીએ ને, પણ ચોમાસામાં તમારે એને આ રીતના કોઈ પણ કન્ટેનરમાં, આ એક રમકડામાં કન્ટેનર આવ્યું હતું એનો મેં યુઝ કર્યો છે. બધા મસાલા રાખી અને તમે આને ફ્રીજમાં કે ફ્રીઝરમાં રાખી શકો છો, જેથી કરીને શું થાય કે આ બગડી ના જાય. નહીંતર શું થાય કે એમાં થોડુંક પાણી કે ભેજ લાગવાને કારણે આ મસાલા બગડી જતા હોય છે. તો જોઈએ ત્યારે કાઢી શકો છો. ફ્રીજમાં એકદમ આ સિક્યોર રહેશે અને કંઈ પણ વસ્તુ બગડશે પણ નહીં. તેવી જ રીતે તમે જોઈ શકો છો, ચોમાસામાં આપણો મેઇન ગેટ હોય તો બહાર અને અંદર બંને સાઈડ તમારે આ રીતનો ડોરમેટ રાખવાની જરૂર હોય છે, કેમ કે બહારથી આપણે આવીએ તો એક ડોરમેટમાં સરસથી પગ લૂછીને પછી અંદર આવીએ તો પાછા બીજા ડોરમેટમાં જે થોડા બાકી રહી ગયેલું પાણી વગેરે હોય છે, ગંદકી વગેરે હોય છે, એ મેટમાં ચોંટી જાય, એટલે ડબલ મેટ જરૂરથી યુઝ કરવી. એવી જ રીતે ઘરમાં કે કિચનમાં આપણે જે કપડાં યુઝ કરીએ, સ્પોન્જ યુઝ કરીએ કે પછી કોઈ પણ વસ્તુ યુઝ કરતા હોય, મોસત્તા વગેરે આપણે જે કહીએ, એમાં બસ ગરમ પાણી લેવાનું છે. ડિટર્જન્ટ પાવડર હોય કે ડિશવોશર લિક્વિડ હોય એ બેમાંથી એક નાખવાનું છે. ડેટોલ થોડોક નાખવાનો છે.
ડેટોલના થોડાક ટીપા નાખી અને તમારે જે પણ કિચનમાં યુઝ કરતા હોય કપડાને 5-10 મિનિટ પલાળી અને પછી ધોઈ નાખવાના છે, જેથી કરીને ડિસઇન્ફેક્ટેડ થઈ જશે અને ઘરમાં કોઈ જર્મ્સ અને કીટાણુ પણ નહીં આવે. કેમ કે ચોમાસામાં વધારે આપણે હેલ્થનું ધ્યાન રાખવું પડે છે, નહીંતર ગંદકીને લીધે આપણે બીમાર પડી જતા હોઈએ છીએ. તેવી જ રીતે જે આપણે પોતા માટે આ રીતનું સ્પોન્જ વાપરતા હોય કે પછી આ રીતનું સ્ક્રબર હોય કે કોઈ પણ જાતનું સ્પોન્જ હોય, તો તમારે એને ભીને ભીનું મૂકવાનું નથી, એકદમ એને ડ્રાય કરવાનું છે. એ માટે તમે કોઈ પણ ઓર્ગેનાઇઝર પણ લઈ શકો છો, કા આ રીતનું ઓઇલ જે કન્ટેનર હતું એનો ઉપરનો જે પાર્ટ હોય પકડવાનો એ મેં લઈ લીધો છે, જેનો ઉપયોગ હું સિંકમાં કરું છું, જેથી કરીને સ્પોન્જ કે સ્ક્રબનું એક્સ્ટ્રા વોટર હોય એ ડ્રેન થતું રહે અને એ સુકાઈ પણ જાય. અને આ રીતના સ્પોન્જ તમે નળની ઉપર કે પછી કોઈ પણ કમાન્ડ હુકમાં આ રીતે કાણું પાડી અને લટકાવી શકો છો, જેથી કરીને એ પણ સરસ રીતે સુકાઈ જાય. તેવી જ રીતે આ નેપ્થેલિનની ગોળી પણ આપણા ઘર અને કિચન માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો તમે આપ જાણો છો કે જો કપડાના કબાટમાં રાખતા હોય તો તેને કોટનના કપડામાં છે લપેટીને રાખો, ડાયરેક્ટ ના રાખો, યા ફિર તમે કોઈ સિંકમાં રાખી શકો, ઘરના એવા ખૂણામાં રાખી શકો જ્યાં છોકરાનો હાથ ન પહોંચી શકે. તો એમાંથી ભીની ભીની જે છે સરસ મજાની સુગંધ પણ આવશે ને ઉપરથી જે વાસ આવતી હોય, જે બેક્ટેરિયા કીટાણુ વગેરે આવતા હશે એ પણ નહીં આવે. તેવી જ રીતે ઘરને સુગંધિત કરવા આ રીતની તમે કોઈ પણ એસેન્શિયલ ઓઇલ લઈ શકો છો, કોઈ પણ નાનું એવું પરફ્યુમનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતના 3 ફ્લેવરવાળા જે એસેન્શિયલ ઓઇલ છે એ હું રાખું છું. તો ઘરમાં કોઈ પણ ડિફ્યુઝર હોય કે પછી એમનામ ડિફ્યુઝર વગર પણ તમે 2-3 ટીપા ઘરમાં રાખી દો તો પણ એમાંથી સરસ મજાની સ્મેલ આવતી હોય છે. તો આ એક સરસ મજાનો હ્યુમિડિફાયર છે, સાથે એક એર ફ્રેશનર પણ છે. તો એમાં આ રીતનું પાછળ આવેલું છે. તો બસ એસેન્શિયલ ઓઇલ લગાવી અને સ્ટાર્ટ કરી દેવાનું, ઘરમાં એટલી સરસ સુગંધ આવવા માંડે. પછી તમે આ રીતના એર ફ્રેશનરનો પણ ઉપયોગ કરી શકો. જે ઘર માટે આપણે ટાઇલ્સ યા ફ્લોર ક્લીન કરીએ તો આ રીતનું ડિસઇન્ફેક્ટેડ આવતું હોય છે, એ પણ સરસ મજાની સ્મેલવાળું આવતું હોય છે. પછી આ રીતની ધૂપસળી આવતી હોય છે, એ ધૂપસળીમાં પણ ખૂબ સરસ મજાની સ્મેલ આવતી હોય છે. તેનાથી પણ હવા એકદમ શુદ્ધ થઈ જશે અને ફ્રેશ થઈ જશે. પછી આ રીતનો હાર્પિકના જે બોલ્સ આવતા હોય એ પણ તમે રાખી શકો છો. જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ the